આગામી દિવાળી તહેવારના 3 દિવસ ahmedabad શહેરના નાગરિકો amts બસમાં મુસાફરી કરી શકશે. ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી એમ 3 દિવસ તમામ પ્રવાસીઓને મફત મુસાફરી કરવા દેવા અંગેનો સૌ પ્રથમ વખત નિર્ણય amts કમિટી દ્વારા લેવામાં આવ્યો છે. ચેરમેન ધરમશી દેસાઈએ જણાવ્યું હતું કે ahmedabadમાં દિવાળીના તહેવારમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી તેમજ બહારગામથી પણ કેટલાક લોકો ખરીદી કરવા આવતા હોય છે. દેશમાં આત્મનિર્ભર ભારત અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, સ્વદેશી વસ્તુઓની ખરીદીને વેગ મળે તેમજ દિવાળીના તહેવારમાં શહેરીજનોને ખરીદી કરવા માટે સરળતા રહે તે હેતુસર 18 ઓક્ટોબર ધનતેરસ, 19 ઓક્ટોબર કાળી ચૌદસ અને 20 ઓક્ટોબર દિવાળી એમ 3 દિવસ માટે તમામ પ્રવાસીઓને AMTSમાં મફત પ્રવાસનો લાભ આપવામાં આવશે. આ હેતુસર amts કમિટીમાં દરખાસ્ત મંજૂર કરાશે અને આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરાશે.